બોલો કેતનભાઈ.
મજામાં સાહેબ?
બસ આનંદ હો.
હમ હમ. હવે ફોન મેં એટલે કર્યો તો મેં કીધું આપણે માનો ખેડૂત ખાતેદાર અહીંયા હું મોરબી છું
હમ હમ હમ
અને અહીંયાથી કચ્છમાં જવાનું,
હમ
તો પેલા અહીં વાળો દસ્તાવેજ કરવો પડે કે પેલા ઓઈનો કરી લીધો હાલ?
તમારી પાસે બીજી જમીન છે કે એક જ જમીન છે?
ના, એક જ છે.
તો ખાલી ખેડૂત ખાતેદારી તૂટી જશે હો. પેલા વાનો દસ્તાવેજ કરો, 135 ડી નોટિસ બજે એન્ટ્રી પડી જાય પછી આ જમીન વેચો, નહીતર ખાતેદારી મટી જશે.
બરાબર. એટલે એમાં હું ઓલા વકીલને
તૂટતી ખાતેદારીનો પ્રશ્ન છે ને બહુ અગત્યનો છે. ખાલી દસ્તાવેજ કરાવી લેવાથી નહીં બને.
હા, એટલે
અત્યારે તો કાંઈ નથી, અત્યારે તો હાથ નંબરે ચડાવી દેશે તમને.
હમ હમ
પછી જ્યારે ન્યાનું તમે ખેડૂત ખાતેદાર પ્રમાણપત્ર કઢાવવા જશો ને ત્યારે નન્નયો ભણી દે કે તમે ખેડૂત નથી, મટી ગયા એમ.
હા, એટલે ખેડૂત તો હા બરોબર, નકર ઓલું આપણે કઈક ફોર્મ લેવું પડે ને.
તો તમે એક બીજો રસ્તો કરો, ઉભા રહ્યો.
આ જિલ્લા, હા
જો તમારી પાસે પૈસા ન હોય ને આ પૈસા વેચ્યા પછી સામે જમીન આવે એમ હોય તો એક બીજો રસ્તો બતાવું. તો પેલા ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ કઢાવી લ્યો, મૂળ ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ.
બોલો ને.
એ કઢાવ્યા પછી એક અરજી કરો આનું એગ્રીમેન્ટ કરીને કે ભાઈ મારે આ જમીન વેચી અને કચ્છમાં આ જગ્યાએ જમીન ખરીદવી છે, તો મને 3 વર્ષનું, 2 વર્ષનું, સોરી સામાન્ય સંજોગોમાં 2 વર્ષનું મળે, તો 2 વર્ષનું ખેડૂત ખાતેદાર પ્રમાણપત્ર આપવા વિનંતી.
હમ હમ
એ પ્રમાણપત્ર તમને પ્રાંત અધિકારી આપશે, ડેપ્યુટી કલેક્ટર પ્રાંત અધિકારી, મામલતદાર નહીં આપી શકે.
બરાબર બરાબર,
એ પ્રમાણપત્ર મળી જાય પછી આ જમીન વેચી નાખો ને પછી ભલે 2 વર્ષમાં ગમે ત્યારે વાં દસ્તાવેજ થાય તો હાલે. પણ બરાબર સમજો, મામલતદારમાંથી લીધેલા સર્ટિફિકેટની વેલ્યુ નથી, એ ખાતેદારી મટી જશે તમારી. હા, મામલતદાર તો તમને અહીંયા હાથ નંબર ઉપર આપી દેશે ખેડૂત ખાતેદાર, એ નહીં હાલે.
હા બરાબર. અને હા સમજી ગયો. બીજું પ્રશ્ન સાહેબ એ હતું કે આઈને વકીલને મેં પૂછ્યું ને તો વકીલનું કહેવાનું એવું થયું કે પેલા તમે જ્યાં અત્યારે કચ્છમાં લેવાના હો ને તો તમે કચ્છમાં લઈ લ્યો, એનો દસ્તાવેજ કરી લ્યો, પછી એના 8 દી પછી ઓલું કરો ને તો હાલશે કે.
હા. હમ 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 હા હા, તો એ તો મેં તમને કીધું કે પહેલા દસ્તાવેજ કરાવી લ્યો તો આ તમારી જમીન જીવતી રહી, પણ ત્યાં ખેડૂત ખાતેદાર પ્રમાણપત્ર રજૂ કરવું પડશે ને, એ કઢાવી લ્યો.
હમ
અને એની 135 ડી પાડી નાખજો.
હા બરાબર,
135 ડી પાડ્યા પેલા ન કરતા, દસ્તાવેજ હાથમાં આવી જાય એટલે નહીં, બીજે દી 135 ડી નોટિસ બજાવી નાખો.
બીજે જ દી એમ ને,
હા હા, એ તો તરત થઈ જાય કે મંત્રીને મળો ને એટલે 135 ડી તરત કરી દઈએ.
સમજાઈ ગયું. એટલે ટૂંકમાં હા હા બરાબર. એટલે તો ટૂંકમાં અઠવાડિયામાં એ પ્રોસેસ કરવી તો થઈ જાય ને.
ટૂંકમાં તમારું ખાતું અહીંયા જીવતું રહેવું જોઈએ, બીજું કાંઈ નહીં. સામે જ ખાતું બને ત્યારે અહીં ખાતું જીવતું હોવું જોઈએ.
હા
હા.
એ તો સમજી ગયો. એટલે મેં કીધું પેલા આનો દસ્તાવેજ કરી લે કચ્છ વાળો, પછી ઓનો કરી દઉં અઠવાડિયામાં તો હાલે ને.
હમ દસ્તાવેજ કરીને 135 ડી પડાવજો, મારા શબ્દો બરાબર પકડજો. જરી કે જરી 135 ડી નોટિસ પડે ને એ જરા કઈ ભૂલ કરી તો ખાતેદારી તૂટી જતા વાર નહીં લાગે, ખાતેદાર મટી જશો.
135. હા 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 હા
હા, ગંભીરતા બરાબર સમજજો.
સમજાઈ ગયું. ભલે ભલે સાહેબ.
હા
હા હા, એટલા માટે જ મારે આ એક થોડોક મૂંઝ્યો ને એવો પ્રશ્ન હતો.
હા હા હા, ગ્રુપમાં મૂકીશ એટલે ખબર પડે, કારણ કે હું ટકોરા મારી મારીને સમજાવતો હોઉં છું.
મેં હવે સાહેબને પૂછ તો સાહેબ એના માટે બીજો ફોન કરી તો મજા આવશે એમાં.
કાંઈ વાંધો નહીં, કરો હાલો.
હા.